નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરીશું ગુજરાતના એવા બે કેસની જેણે પોલીસની છબી ઉપર જ સવાલ ઊભા કરી દીધા. આ સવાલ એટલા માટે પણ ઊભા થયા કારણ કે ક્યાંક તેઓ પોલીસની કસ્ટડીમાં હતા તો એવું લાગતું હતું જાણે પોલીસનો જ મજાક ઉડાવી રહ્યા હતા. આ કેસ છે એક ગણેશ ગોંડલનો અને બીજો છે નીતા ચૌધરીનો. નીતા ચૌધરી જે કચ્છની પોલીસ કોન્સ્ટેબલ હતી અને પોલીસ ઉપર જ ગાડી ચલાવવાનો પ્રયત્ન કર્યો, પણ જ્યારે પોલીસ દ્વારા પકડવામાં આવી તો તેની જે તસવીરો સામે આવી એ તસવીરો કંઈક આવી હસતી હતી. અને બીજી તરફ છે ગણેશ ગોંડલ. ગણેશ ગોંડલના કેસમાં પણ કંઈક આવું જ થયું હતું. ગણેશ ગોંડલને જ્યારે પણ પોલીસ કસ્ટડીમાં કોર્ટની અંદર લાવવામાં આવે છે તો ક્યારેક વિક્ટરી સિમ્બોલ બતાડતો હોય છે, ક્યારેક થમ્સઅપ બતાડતો હોય છે અને જાણે પોલીસનો મજાક ઉડાવતો હોય તેવું લાગતું હોય છે. આ બે વિષય ઉપર ચર્ચા કરીશું. મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા પણ જોડાય છે. અને સૌથી પહેલા તો તમને નીતા ચૌધરીની એ તસવીરો બતાડી દઉં, કારણ કે એ તસવીર એટલા માટે પણ જરૂરી છે જોવી કે જે રીતે મજાક ઉડાવવામાં આવી રહ્યો છે, આ પોલીસનો જ મજાક ઉઠતો હોય તેવું લાગી રહ્યું છે. નીતા ચૌધરીની આ તસવીરો જો, જ્યારે પકડાઈ હતી ત્યારે જે રીતે હસી રહી હતી, આ પોલીસ કસ્ટડીમાં છે, ક્યાંય લાગતું ન હતું કે પોલીસ કસ્ટડીમાં છે. તેને ખબર છે પોતે કોન્સ્ટેબલ છે, છતાં એનો એ પોલીસની સામે જે રીતે હસી રહી હતી, ક્યાંક ને ક્યાંક એને ખબર હતી કે એ જલ્દી છૂટી જવાની છે, કે પોલીસ એનું કશું બગાડી નહીં શકે. અને થયું પણ કંઈક આવું જ. જે રીતે નીતા ચૌધરીની આ તસવીરો સામે આવી, નીતા ચૌધરી અત્યારે ફરાર છે, પોલીસ તેને શોધી રહી છે. નીતા ચૌધરી જ્યારે પકડાઈ, પોલીસ ઉપર ગાડી ચલાવવાનો આરોપ હતો, ત્રણસો સાતનો આરોપ હતો અને પોલીસ તેને પકડાયા બાદ જ્યારે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવી, તેને જામીન ફાઇલ કર્યા અને તેને જામીન નીચલી કોર્ટમાંથી મળી ગયા અને ઉપરની કોર્ટે એટલે કે સેશન્સ કોર્ટે આ જામીનને રદ કરી દીધા. હવે નીતા ચૌધરીને આદેશ કરવામાં આવ્યો હતો કે નીતા ચૌધરી સરેન્ડર કરે, પરંતુ નીતા ચૌધરી ત્યારથી ફરાર છે. લગભગ આમ જોવા જઈએ તો અડતાલીસ કલાકનો સમય થઈ ચૂક્યો છે, નીતા ચૌધરી હજી ફરાર છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. મારી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાયા છે. મયુર, જે રીતનો આ કેસ અત્યારે જોવા મળી રહ્યો છે, શું આ કેસમાં પોલીસ નીતાને પકડી શકશે? કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે બીજેપીના મોટા નેતા, મોટા માથા નીતા ચૌધરી સાથે કનેક્ટેડ છે.
ચોક્કસથી ગોપીબેન, જે રીતે નીતા ચૌધરીની જો વાત કરીએ તો પહેલાં તો નીચલી કોર્ટમાં જે પોલીસને મારવાની કોશિશ કરી હતી, ત્રણસો સાત જેવી ગંભીર કલમ હતી અને તે તેની ઉપર લગાવવામાં આવી હતી. નીચલી કોર્ટને તેને જે જામીન આપી દીધા ત્યાં જ લાગતું હતું કે ક્યાંક એને જે લાગતું હતું કે તેનું પોલીસ કે કાયદો એનું કંઈ નહીં બગાડી શકે, તે દેખાઈ આવ્યું કે તેને ત્યાંથી જામીન મળી ગયા. પોલીસે ત્યારબાદ સેશન્સ કોર્ટમાં ગઈ, સેશન્સ કોર્ટમાંથી તેના જામીન રદ કરવા માટેની આખી પ્રક્રિયા છે તે કરી હતી, પરંતુ તે પહેલાં જ નીતા ચૌધરી ત્યાંથી ફરાર થઈ ગઈ. એને ક્યાંક ખબર હતી કે ભાઈ આ મારા જામીન છે તે હવે ચોક્કસથી રદ થવાના છે અને એટલા માટે જ ત્યારે પોતે પોલીસમાં છે, ઘણા સમયથી પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી બી કરે છે, એટલે એને ખબર છે કે પોલીસ કઈ રીતે તેને શોધી નહીં શકે, પોલીસથી બચવા માટે એને શું કરવાનું રહેશે, એ તમામ દાવપેચ પોલીસના જાણતી હોય છે. અને એટલા માટે એ જ રીતે જ્યારે તેને જે જામીન મળ્યા ને તે પોતાના ઘરે ગઈ, ત્યાંથી તે તરત જ ત્યાંથી ફરાર છે તે થઈ ગઈ હતી. ગઈકાલ સવારે જ્યારે સેશન્સ કોર્ટે તેના જામીન રદ કર્યા અને પોલીસ તેના ઘરે જ્યાં પહોંચી હતી ત્યારે પોલીસને પણ ખબર પડે છે, તે પોતે ત્યાં પોલીસ લાઇનમાં જ રહે છે, ત્યાં આજુબાજુ બી બધા પોલીસવાળા જ રહેતા હોય છે, તેમ છતાં બી પોલીસ ક્યાંક અંધારામાં જ રહી અને પોલીસને હાથ તાલી આપીને નીચા નીતા ચૌધરી છે ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. કારણ કે એ પોલીસની તમામ બાબતોથી અવગત હતી. પોલીસ તેને શોધવા આવશે તો કઈ જગ્યાએ શોધવા આવશે, તેને શોધવા માટે ટેકનિકલ કઈ મદદો પોલીસ લેતી હોય છે, કારણ કે સીઆઈડી ક્રાઇમમાં તે પોતે નોકરી કરતી હતી, તેને તમામ ટેકનિકલ બાબતોની પણ ખબર હોય છે અને તેને જ એ જ દાવપેચ છે એના કારણે અને તે જે આખી કન્નડગઢ છે તે જાણતી હોય છે, એટલા માટે થઈને તે હવે ક્યાંક એનાથી બચી અને ક્યાં છુપાઈને બેસી ગઈ છે. વાત એક એ બી સામે આવી હતી કે રાજકીય નેતાનું તેને પીઠબળ છે ખૂબ મજબૂત છે, એક ખૂબ મોટા ત્યાં બનાસકાંઠાના નેતા છે, તેની સાથેના ખૂબ સારા સંબંધો છે, તે બી એક વાત છે અને તેમની જ રાહે ક્યાંક આ ભાગી ગઈ હોય તેવી બી અત્યારે હાલ પોલીસ બેડામાં ચર્ચા છે તે પણ ચાલી રહી છે. જે પ્રમાણે અત્યાર સુધી તેના વિડીયો બી આપણે અનેક સોશિયલ મીડિયામાં સામે આવ્યા હતા કે જે રીતે થાર ગાડીમાં તેને ફરવાનું, એક એવી વાત બી ગોપીબેન સામે આવી હતી કે તેને જે પોલીસમાં નોકરી છે ને એક માત્ર પોતાનો વટ દેખાડવા માટે જે પોલીસમાં નોકરી કરતી, તેને ક્યાંય એવા કોઈ પગારની જરૂર નથી. તેના જે પતિ છે તે પતિ બી ભાજપમાં કોઈ સારી પોઝિશન ઉપર રાજકારણમાં છે તેવી બી એક વાત છે તે જાણવા મળેલી છે. એટલે આ તમામ બાબતો દેખાડી રહી છે કે ક્યાંક આમાં રાજકીય પીઠબળ ખૂબ મજબૂત નીતા ચૌધરીના મળી રહ્યું છે અને એટલા માટે જ નીતા ચૌધરી જ્યારે પોલીસ કસ્ટડીમાં આ ફોટો અત્યારે દેખો તો એમાં હસતી દેખાય જ છે, એને ખબર છે કે એનું કશું જ નહીં બગડે.
હમ
ભલે આજે તેને પોલીસને મારી નાખવાની કોશિશ કરી હતી, તેની ઉપર એવી ગંભીર કલમો લાગી, તેમ છતાં બી એને ખબર હતી કે એનું કોઈ કશું નહીં બગાડી શકે.
બિલકુલ, સૌથી મહત્વની વાત તો અહીંયા એ ઊભી થઈ રહી છે, કારણ કે જો તમે કોંગ્રેસ ઓફિસ પર જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ બંને આમને સામને આવ્યા, પથ્થરમારો થયો, કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓને અરેસ્ટ કરવામાં આવ્યા. આ ધરપકડ બાદ આજે તે લોકોના જામીન ફાઇલ કરવામાં આવ્યા હતા અને આ જામીનને પણ રદ કરી દેવામાં આવ્યા. હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે આની અંદર ના ત્રણસો સાત જેવી હત્યાનો કોઈ ગુનો નહોતો, પથ્થરમારાનો ગુનો હતો, છતાં કોર્ટે એ કોંગ્રેસના કાર્યકર્તાઓને જામીન ન આપ્યા અને નીતા ચૌધરી જેણે પોલીસની ઉપર ગાડી ચલાવવાનો પ્રયત્ન કર્યો, પોલીસે એને રોકવા માટે થઈને ફાયરિંગ કરવું પડ્યું. અને સૌથી મહત્વની વાત કે તેની સાથે જે યુવરાજસિંહ સાથે હતો તે વોન્ટેડ આરોપી છે, કચ્છનો વોન્ટેડ આરોપી, જેની ઉપર સોળ જેટલા ગુનાઓ રજીસ્ટર છે.
અને તે તેની સાથે હતો, દારૂની બોટલ પણ મળી અને દારૂની ખેપ મારતા હતા તે પણ ક્યાંક પોલીસે એસ્ટાબ્લિશ કરી આપ્યું. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે નીચલી કોર્ટે ત્રણસો સાત જેવા ગુનામાં ના પોલીસનું સોગંદનામું માગ્યું, ના કોઈ કાર્યવાહી કરી અને સીધે સીધી જામીન આપી દીધી. એટલે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ક્યાંક કોક એક મોટું, કારણ કે આ કાનૂની પ્રક્રિયા છે, કાનૂની પ્રક્રિયા ઉપર સવાલ ઊભા ન કરી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે એ અહીંયા સવાલના ઘેરામાં આવી રહી છે કે આ આખી પ્રોસેસ થઈ કઈ રીતે, અને પછી તરત ને તરત પોલીસ એકદમ સફાળી જાગતી હોય તેવી પ્રક્રિયા થઈ અને પોલીસે સેશન્સ કોર્ટમાં ફાઇલ કર્યું, સેશન્સ કોર્ટે જામીનને રદ કર્યા અને આદેશ કર્યો કે એને હાજર કરવામાં આવે. પણ સૌથી મહત્વની વસ્તુ કે હવે નીતા ચૌધરીને ટ્રેસ કઈ રીતે કરવાની, કારણ કે નીતા ચૌધરી પોતે પોલીસમાંથી, મયુરે જે રીતે આપણને કીધું કે પોલીસમાં છે, એને ખબર છે કે કયા ટેકનિકલ સર્વેલન્સ થઈ શકે, એટલે એનો મોબાઈલ નંબર જે છે તે મોબાઈલ ફોન અત્યારે પોલીસની કસ્ટડીમાં છે, કારણ કે બુટલેગિંગના કેસમાં પકડાઈ હતી, પોલીસે ઇન્વેસ્ટિગેશન માટે થઈ અને ફોનને જપ્ત કર્યો હતો. હવે નીતા ચૌધરી ક્યાં છે? પોલીસે એના રાજસ્થાનનું જે ઠેકાણું છે ત્યાં આગળ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, કારણ કે એવું લાગી રહ્યું છે પોલીસને કે તે રાજસ્થાન સાઈડ ભાગી ગઈ હોવી જોઈએ, કારણ કે કચ્છથી જ્યારે આવે તો પહેલો જે બાયપાસ આવે છે એ રાજસ્થાન વાળો બાયપાસ આવે છે થરાદ થઈને, એટલે પોલીસને એવું લાગી રહ્યું છે કે રાજસ્થાન સાઈડ ભાગી ગઈ હોવી જોઈએ. અને બીજી જે વાત આવી રહી છે, પોલીસ તેના જે ઘર છે બનાસકાંઠાનું ઘર, ત્યાં પણ અત્યારે પૂછપરછ કરવા માટે ટીમ બનાવી હતી. હવે અલગ અલગ ટીમ બનાવીને પોલીસ નીતા ચૌધરીને શોધવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ નીતા ચૌધરી જે પોતે પોલીસમાં છે એટલે એને ખબર છે કે કઈ કઈ રીતે ઇન્વેસ્ટિગેશન થઈ શકે, જે રીતે મયુરે કીધું. મયુર, અહીંયા સવાલ હવે એ પણ ઊભો થઈ રહ્યો છે કે નીતા ચૌધરી, જેને એવું કહેવાતું હતું કે ગાંધીધામની અંદર જ્યારે સી સીઆઈડી ક્રાઇમમાં છે તો એને ઘણા હની ટ્રેપ પણ કર્યા, એવી પણ વાતો સામે આવતી હતી, અને એવું પણ કહેવાય રહ્યું છે કે આઈએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર જે છે એના પણ હની ટ્રેપમાં નીતા ચૌધરી, પરંતુ નીતા ચૌધરીનું જે પોલિટિકલ બેકઅપ હતું એ ઘણું સ્ટ્રોંગ હતું. ક્યાંક કોઈક પોલિટિકલ બેકઅપ અત્યારે નીતા ચૌધરીને મળી રહ્યું છે, પોલીસ શું કહી રહી છે?
ચોક્કસથી જે પ્રમાણે પોલીસનું કહેવું છે એ પ્રમાણે કે જ્યારે તેને જામીન મળ્યા ત્યારબાદ પહેલાં તો તેની જે પોલીસ ઉપર જે ગાડી ચડાવીને તેને મારવાની કોશિશ કરી તે કેસમાં તેને જામીન મળ્યા બાદ બીજા કેસમાં તેની તરત ધરપકડ કરી, તેના બે દિવસના રિમાન્ડ છે તે પણ નામદાર કોર્ટ દ્વારા આપવામાં આવ્યા હતા. રિમાન્ડ બાદ જ્યારે તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી ત્યારબાદ તેને જામીન આપ્યા અને જામીન ઉપર તે મુક્ત થઈ અને ત્યારબાદ તરત તે ફરાર થઈ ગઈ હતી. રાજસ્થાન સહિત તમામ જગ્યા ઉપર અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાં ભચાઉ પોલીસની ટીમ છે, એલસીબીની ટીમ છે, એસપીની એક અલગ બીજી ટીમ બનાવવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવીને તપાસ ચોક્કસથી કરે છે, પરંતુ એ પોતે પોલીસમાં છે એટલે એને પણ ખબર છે કે એના જેટલા ઠેકાણા પોલીસને ખબર છે તમામ ઠેકાણા ઉપર પોલીસ ચોક્કસથી આવશે. ત્યાં આગળ
પણ અહીંયા પોલીસ પર પણ સવાલ ઊભો નથી થતો મયુર, કારણ કે જો જામીન એના રદ કરવા માટે એપ્લિકેશન કોર્ટમાં મૂવ કરવામાં આવી હતી તો પોલીસે નીતા ચૌધરી ઉપર સર્વેલન્સ કેમ ન રાખ્યો?
ચોક્કસથી હું એ જ વાત ઉપર આવતો હતો કે અત્યાર સુધી ઘણા કેસમાં જોયું છે કે કોઈ બી કેસ હોય, પોલીસ જો કોઈ આરોપીને કદાચ જામીન મળ્યા હોય અને તેના જામીન રદ થાય એવી શક્યતા હોય ને તો તેની ઉપર તરત જ ત્યાં માણસો વોચમાં બેસાડી દેવામાં આવતા હોય છે. આ તો પોલીસ હતી એટલે ક્યાંક પોલીસે ત્યાંના શંકાના દાયરામાં ત્યાંની પોલીસ એટલે જ આવે કે ક્યાંક એને પોલીસ પોલીસનું ખેંચીને કામ કરતી એવું લાગ્યું હતું આને બચાવવા માટે. જે રીતે કહેવાય છે કે રાજકીય પીઠબળ ખૂબ મજબૂત નીતા ચૌધરીનું હતું, એટલે ક્યાંક કોઈક રાજકારણના કોઈ મોટા નેતાના કહેવાથી તેને
હમ અને કદાચ કાં તો એવું પણ હોઈ શકે કે પોલીસના એવા ઘણા ઇન્વેસ્ટ, કારણ કે સીઆઈડી ક્રાઇમમાં હતી, ઘણા બધા ઇન્વેસ્ટિગેશન જે છે એ નીતા ચૌધરી પોતે કરી રહી હતી અને એવું પણ કહેવાય રહ્યું છે, એક જે આરોપ કહી શકાય, કારણ કે આવું સૂત્રો કહી રહ્યા છે કે નીતા ચૌધરી જે ઇન્વેસ્ટિગેશન કરતી હતી એમાંનું એક ઇન્વેસ્ટિગેશન સોપારી કાંડનું પણ હતું અને કચ્છનો સોપારી કાંડ એ ખૂબ મોટો સોપારી કાંડ હતો અને એમાં ઘણા પોલિટિકલ મોટા માથાના પણ નામ આવે છે, એટલે એવું પણ બની શકે કે પોલિટિકલ અસાઇલમ મળ્યું હોય અને એ ત્યાંથી ભાગી નીકળી હોય.
ચોક્કસથી બની શકે, કારણ કે જે પ્રમાણે અત્યાર સુધી અનેક વાતો સામે આવેલી છે કે નીતા ચૌધરી જે રાજકીય પીઠબળ ખૂબ મજબૂત ધરાવે છે અને એટલા માટે જ્યારે તે પકડાઈ, એવું નથી કે પહેલી વાર દારૂની ખેપ મારતી હતી ને પકડાઈ ગઈ છે, અને એકવાર અત્યાર સુધીમાં આ રીતે એને ખેપ મારી છે, પોલીસ એ બાબતમાં તપાસ બી કરે છે, પરંતુ જે પ્રમાણે એ ગાડીની અંદર માલ લઈને આવે એ અને યુવરાજસિંહ આવતા હતા એનું પરથી ચોક્કસથી એ કહી શકાય કે આ પહેલી વારનું કોઈ વાત નથી અને આ પહેલાં બી ઘણી વાર આ રીતે દારૂ લઈને બોર્ડર રાજસ્થાનથી અહીંયા આવેલા છે એ લોકો, અને એટલા માટે જ એને કોઈ ડર નહોતો કે એને પોલીસ કોઈ કશું બગાડી શકશે.
હમ અને એક અને એક સૌથી મહત્વનો સવાલ અહીંયા એ પણ ઊભો થઈ રહ્યો છે કે જો દારૂની ખેપ મારતી હતી, પોલીસ એની જે થાર ગાડી છે તેનું ઇન્વેસ્ટિગેશન કરી રહી હતી, કારણ કે આ થાર ગાડી જે છે એ ત્યાંના એક સ્થાનિક પત્રકારના નામ ઉપર હતી અને એ સ્થાનિક પત્રકારે ગાડી કેમ આપી? જો એ ગાડી આપી હતી તો અહીંયા સવાલ એ પણ ઊભો થયો, કારણ કે જે લેવિશ લાઈફ એ જીવતી હતી, આપણે રીલ્સ એની ઘણી બધી જોઈ હતી, મીડિયામાં સતત ચર્ચા થઈ રહી હતી કે એની જે લેવિશ લાઈફ હતી, શું સવાલ એ આવે છે કે એના ઉપર એસીબીની ઇન્ક્વાયરી શરૂ કરી હતી પોલીસે? કારણ કે જો આટલા પૈસા એની પાસે હોય, કારણ કે એ કોન્સ્ટેબલ હતી, કોન્સ્ટેબલનો પગાર જો વધારેમાં વધારે આપણે ગણીએ તો સાડત્રીસ હજાર છે, પણ એના કેટલા વર્ષ થયા એ તો નથી ખબર, પણ સાડત્રીસ હજાર મેક્સિમમ સેલરી. શું સાડત્રીસ હજારમાં જે રીતે હેલિકોપ્ટરમાં ફરતી રીલો આવતી હતી, ગાડીની રીલો આવતી હતી ને અલગ અલગ જગ્યાએ ફરવા જતી હતી, શું એ શક્ય છે? શું પોલીસે એના ઉપર એસીબીની ઇન્ક્વાયરી કેમ શરૂ ન કરી? એ પણ અહીંયા આગળ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.
ચોક્કસથી જે પ્રમાણે જોયું છે કે અનેક એવા જે સરકારી કર્મચારીઓ છે, અધિકારીઓ છે કે જેમની જો આ રીતે લેવિશ લાઈફ જીવતા હોય અને એવા વિડીયો વાયરલ થાય, મીડિયાની અંદર બી જો આ વસ્તુ આવતી હોય છે તો એસીબી તરત જ તેમની રીતે ખાનગી રાહે બી તપાસ શરૂ કરી દેતી હોય છે અને ત્યારબાદ તેની જે અપ્રમાણસર મિલકતો છે તેની તપાસ કરીને એનો ગુનો છે તે દાખલ કરતા હોય છે.
બિલકુલ.
પરંતુ આજે આટલો સમય થઈ ગયો, હજી સુધી એસીબી દ્વારા પણ નીતા ચૌધરીની જે મિલકત છે એ બાબતમાં કોઈ જ તપાસ કરવામાં નથી આવી. હજી સુધી નથી એસીબી આ બાબતે કોઈ ખાનગી રાહે તપાસ કરી કે નથી હજી સુધી એ બાબતે કોઈ જ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ટી રાજકોટ અગ્નિકાંડમાં આપણે જોયું, ટીપીઓ સાગઠિયાને જ્યારે નામ સામે આવ્યું, એની ધરપકડ થઈ અને તરત જ એનું આખી અપ્રમાણસર મિલકતો કરોડો રૂપિયાની સામે આવી ગઈ. એસીબી દ્વારા એસઆઈટીની તાત્કાલિક રચના કરી દીધી અને તપાસ શરૂ કરી. એ જ પ્રમાણે નીતા ચૌધરીની જો વાત કરીએ તો નીતા ચૌધરીની જે લાઇફસ્ટાઈલ અત્યાર સુધીમાં સામે આવી છે, જોવા મળી છે, એને લઈને જે એસીબી અત્યારે ક્યાંક એના કામથી પાછળ રહેતી હોય તેવું લાગી રહ્યું છે. કેમ? કારણ કે જે રાજકીય પીઠબળની વાત કરવામાં આવે છે, જે રાજકીય નેતા સાથે એનો જે ગરબો જોવા મળે છે, એના કારણે ક્યાંક હજી પોલીસ આ નીતા ચૌધરીના કેસમાં તપાસ કરવામાં ઢીલાસ રાખતી એવું લાગે છે. ભચાઉ પોલીસ બી અત્યાર સુધીની વાત છે કે ભચાઉ પોલીસે જે અત્યાર સુધી ઇન્વેસ્ટિગેશન કર્યું એમાં બી ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે તપાસ અધિકારી છે, કેમ તપાસ અધિકારીને ખબર નથી કે નીતા ચૌધરી ભાગી શકે એવી શક્યતાઓ છે?
હમ
કારણ કે એ પોતે પોલીસમાં છે, એને બી ખબર છે કે જો મારા જામીન રદ થવાના જ છે અને રદ થશે તો તરત પાછું જેલમાં જવું પડશે. એને જ્યારે પહેલી વાર જામીન મૂક્યા ત્યારે તેના એના બાળકની વાત છે તે મૂકી હતી કે એનું બાળક નાનું છે અને તેના વગર રહી નથી શકતું, એટલા માટે એને જામીનમાં આ મુદ્દો છે તે મૂકેલો હતો. એટલે ચોક્કસથી કહી શકાય કે પોલીસને બી ખબર હતી કે આ જો બહાર આવશે તો ભાગી જશે, એટલે એની ઉપર નજર રાખવી જરૂરી છે. પણ ક્યાંક પોલીસ તેની જે આખી તપાસ છે અને તેને જે ધ્યાન રાખવાનું હતું એ રાખવામાં કાચી રહી, કારણ કે પોલીસને બી જે રાજકીય પીઠબળની વાત કરી એ પીઠબળના કારણે ક્યાંક પોતાના કામ કરવામાં પાછેપાની કરતી હોય તેવું લાગી રહ્યું છે અત્યારે હાલ.
બિલકુલ. હવે વાત કરી લઈએ ગણેશ ગોંડલના કેસની, કારણ કે નીતા ચૌધરીના કેસની તો આપણે ચર્ચા કરી અને નીતા ચૌધરી અત્યારે ફરાર છે, તેને શોધી રહી છે પોલીસ. પણ એક બીજો જ આવો કેસ છે, એ છે ગણેશ ગોંડલનો. ગણેશ ગોંડલ, આ તસવીર એ પોલીસને ક્યાંક એવું કહી રહી હતી કે તમે કંઈ પણ કરી લો, મને કોઈ ફરક નથી પડતો. આ સિવાય પણ ઘણી બધી એવી તસવીરો સામે આવી જેની અંદર પોલીસ જ્યારે તેને કોર્ટની અંદર લઈને આવે, કારણ કે દર ચૌદ દિવસે કાચા કામના કેદી હોય તેને કોર્ટમાં રજૂ કરવાના હોય છે, અને જ્યારે કોર્ટમાં લઈને આવે ત્યારે વિક્ટરી સિમ્બોલ બતાડે છે, થમ્સઅપ બતાડે છે, અને રીલ જ્યારે બને છે ત્યારે એવું લાગે છે કે જાણે કોઈ મોટો સિંહ મારીને આવ્યા હોય તે પ્રકારનું કામ કર્યું હોય તેવું લાગે છે. અને આ તસવીરો તમે જુઓ, જે રીતે હસી રહ્યો છે ગણેશ ગોંડલ, એ તસવીર પણ અહીંયા આગળ પોલીસની ભૂમિકા ઉપર થમ્સઅપ બતાડી રહ્યો છે. આ તસવીરો પણ ઘણી બધી વસ્તુ અહીંયા આગળ સવાલ ઊભા કરે છે, પોલીસની ભૂમિકા ઉપર સવાલ ઊભા કરે છે, કારણ કે આખા કેસની અંદર શરૂઆતથી જ પોલીસ આ આખા કેસની અંદર ભૂમિકા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા હતા. પરંતુ અત્યારે ગણેશ ગોંડલની ગુજરાત હાઈકોર્ટની અંદર એક એપ્લિકેશન ચાલી રહી છે, જેમાં પોલીસે રિમાન્ડ અરજી માંગી છે, એટલે રિમાન્ડ માંગેલા છે કે અમને રિમાન્ડ માટે કોર્ટ અલાઉ કરે. મયુરને પૂછે, મયુર, એ કેસની અંદર અત્યારે શું હવે તારીખ કંઈક પડી છે, તારીખ શું પડી છે એ કેસમાં?
ચોક્કસથી ગઈકાલે જે તેની પહેલી તારીખ હતી, જે પ્રમાણે પોલીસે ગણેશ ગોંડલને તેના બીજા અન્ય જે સાત સાથીદારો છે એ લોકોના ફર્ધર રિમાન્ડની માંગણી કરી હતી. સેશન્સ કોર્ટેથી રિમાન્ડ ના આપે એટલે હાઈકોર્ટમાં પોલીસ પહોંચી હતી. ગઈકાલે હાઈકોર્ટમાં હિયરિંગ થાય, તેમનો વારો આવે તે પહેલાં તારીખ છે તે પડી ગઈ હતી. લાંબા ઘણા કેસો ગઈકાલે હતા એટલા માટે. અને આજે એક મહિના બાદ એટલે કે છ છ ઓગસ્ટના રોજ આ વધુ તારીખ છે કોર્ટ દ્વારા આપવામાં આવી છે. એટલે કે ગણેશ ગોંડલના જે ફર્ધર રિમાન્ડની જે પોલીસે માંગ કરી છે તેની હિયરિંગ હવે છ ઓગસ્ટના રોજ ફરી એકવાર હાઈકોર્ટમાં હાથ ધરાશે. પરંતુ એ પહેલાં સોળ તારીખે ગણેશ ગોંડલે હાઈકોર્ટમાં એકમાત્ર જે મુખ્ય આરોપી Ganesh Jadeja છે તેને પોતાના જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. તેને લઈને સોળ જુલાઈના રોજ તેની હિયરિંગ હાથ ધરવામાં આવવાની. જ્યારે ડેટ પડી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ફર્ધર રિમાન્ડ માટેની જે પોલીસ દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી છે તેનું શું ડિસિઝન લેવામાં આવે છે ત્યારબાદ તેનું જે જામીનની જે અરજી છે તેની પર સુનાવણી હાથ ધરવામાં આવશે. હવે સોળ તારીખે તો તેના જે ચાર પાંચ દિવસ પછી તેના જામીન અરજીની પણ હિયરિંગ હાથ ધરવામાં આવશે. છ તારીખ સુધી હવે પોલીસને ફરી રાહ દેખવાની છે. આજે આટ આટલો સમય વીતી ગયો. સાહીઠ દિવસની અંદર પોલીસને આ આખા કેસની ચાર્જશીટ છે જે સબમિટ કરવાની છે, ત્યારે એ ચાર્જશીટ સબમિટ કરવાનો સમય હવે ખૂબ નજીક આવી ગયો છે. ત્યારે આના ફર્ધર રિમાન્ડ માટે પોલીસને હજી એક મહિનો જેટલી રાહ દેખવાનો વારો આવ્યો છે. એટલે જે આખા કેસમાં જે પુરાવા ભેગા કરવા માટે પોલીસ કેટલા સમયથી મથી રહી છે. જેલની અંદર ગણેશ સહિત તમામ લોકોની પૂછપરછ કરવામાં આવી, પરંતુ જે જોઈએ એવા પુરાવા હજી સુધી પોલીસ ભેગા ના કરી શકી. મોબાઈલ ફોનની વાત કરવામાં આવી, માત્ર ત્રણ મોબાઈલ ફોન આખા કેસમાં હજી સુધી પકડવામાં આવ્યા છે. બીજા મોબાઈલ ફોન ક્યાં છે એ હજી સુધી નથી મળી આવ્યા. હથિયારની વાત કરવામાં આવી કે ભાઈ સંજય સોલંકીના હથિયાર દેખાડવામાં આવ્યા હતા, તે હથિયાર બી હજી સુધી પોલીસ છે તે રિકવર નથી કરી શકી. એટલે આ તમામ પુરાવા ભેગા કરવા માટે થઈને પોલીસ Ganesh Jadeja સહિત તમામ લોકોના રિમા ફર્ધર રિમાન્ડ છે તેની માંગ કરવા હાઈકોર્ટમાં પહોંચી હતી. પરંતુ હાઈકોર્ટમાં હવે છ ઓગસ્ટના રોજ આ વધુ હિયરિંગ છે તે હાથ ધરવામાં આવશે અને ત્યાં સુધીમાં તો પોલીસને જે તેની જે ચાર્જશીટ છે તે રજૂ કરવાનો સમય થઈ જશે.
ચાર્જશીટ છે,
એટલે કદાચ એવું માનવામાં આવી રહ્યું છે કે હવે પોલીસ હાઈકોર્ટમાં એ પણ રજૂઆત કરશે કે જો હજી રિમાન્ડ નથી મળ્યા તો તેની ચાર્જશીટ છે જે ચાર્જશીટ માટે બી સમય તેમને વધારે આપવામાં આવે તો યોગ્ય રીતે આખી ચાર્જશીટ બનાવી શકાય, તેના પુરાવા છે તે મૂકી શકાય.
પણ ચાર્જશીટ જો સાહીઠ દિવસમાં ફાઇલ ન કરે તો આરોપીને એક બેનિફિટ મળી શકે અને એ બેનિફિટ છે કે એને જામીન મળી શકે. એટલે હવે જોવાનું એ પણ રહેશે કે પોલીસ કેટલું ઝડપથી આની અંદર કામ કરે છે અને જો જામીન મળી જશે તો કદાચ, કારણ કે જે રીતે સંજય સોલંકીએ કીધું હતું કે મારી જીવને પણ ખતરો છે અને સૌથી મહત્વની વસ્તુ કે રાજુ સોલંકીને એ લોકો જે સતત આંદોલન કરી રહ્યા છે, અત્યાર સુધીમાં ગણેશ ગોંડલની ધરપકડથી લઈને અત્યાર સુધીમાં કમસે કમ બે આંદો એ લોકો મોટી સભા કરી ચૂક્યા છે. એક તો જામનગરથી લઈને ગોંડલ સુધીની સભા, રેલી કાઢવામાં આવી, ત્યાં સભા કરવામાં આવી. ત્યારબાદ બે દિવસ પહેલા જ એક જુનાગઢની અંદર જે છે તે એક સભા કરવામાં આવી અને હવે આજે ગીર સોમનાથની અંદર પણ આ જ પ્રકારની જે દલિતો ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેને લઈને સભા કરવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ગણેશ ગોંડલ ક્યાંક ને ક્યાંક, મયુર, એક સવાલ એ બી છે કે જે કેસ અત્યારે જોવા મળી રહ્યા છે, આમ પોલિટિકલી જોવા જઈએ તો ખૂબ સારું, ગણેશ ગોંડલના માતા જે છે એ પોતે ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, જયરાજસિંહ પિતા છે, કારણ કે એ પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. જે નીતા ચૌધરી છે તેને પણ પોલિટિકલ એક બેકઅપ છે, એટલે ક્યાંક પોલિટિકલ બેકઅપથી આ લોકોને એક કોન્ફિડન્સ છે કે અમને પોલીસ અમારું કંઈ જ નહીં બગાડી શકે કે જ્યુડિશિયરી સિસ્ટમ પણ અમારું કંઈ નહીં બગાડી શકે.
ચોક્કસથી આપણે ગણેશ ગોંડલના કેસથી દેખવાની શરૂઆત કરીએ તો જ્યારે ગણેશ ગોંડલનો ઉપર ફરિયાદ દાખલ થઈ તેના છ દિવસ કે સાત દિવસ બાદ ગણેશ ગોંડલ પોલીસ સમક્ષ હાજર થયો હતો. એટલે એ ચોક્કસપણે દેખાડી રહ્યો હતો કે ભાઈ ગણેશ ગોંડલને કશું જ નહીં થાય. કેમ? કારણ કે એને વિશ્વાસ હતો કે મારી માતા ધારાસભ્ય છે, મારા પિતા છે કે જે એક્સ ધારાસભ્ય છે અને ત્યાંના દબંગ નેતા બી કહેવાય છે.
હમ
એટલે પોલીસ એવું કહેવાય છે કે ગોંડલમાં જયરાજસિંહ હોય કે તેના પરિવાર હોય તેની સામે કોઈની તાકાત નથી તે કોઈ ફરિયાદ દાખલ કરી શકે. અને જો ભૂલથી કોઈ ફરિયાદ દાખલ કરવા પોલીસ સ્ટેશન જાય તો એ ફરિયાદ લખાય એ પહેલાં ત્યાં જયરાજસિંહને ખબર પડી જતી હતી કે ભાઈ મારા કે મારા પરિવાર સામે આ ફરિયાદ દાખલ થઈ રહી છે. એક બીજી ચર્ચા એવી બી ચાલી રહી હતી કે જે ફરિયાદ આજે જુનાગઢમાં ગણેશ ગોંડલ સામે નોંધાઈ છે, જો એ જ ફરિયાદ કદાચ ગોંડલમાં નોંધવા ગયા હોત તો આ ફરિયાદ દાખલ બી ના થઈ હોત અને આ કેસને રફે દફે થઈ ગયો હોત. પરંતુ એ જુનાગઢમાં ફરિયાદ નોંધાઈ એટલા માટે આજે કદાચ ગણેશ જેલ સુધી પહોંચ્યો છે. પરંતુ જેલ સુધી પહોંચ્યા પછી પણ હજી પોલીસ ઉપર અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. જે રીતે ગણેશ ગોંડલ જોવા મળે છે તેનો જે એક હસતો ચહેરો દેખાઈ રહ્યો છે પોલીસ કસ્ટડીની અંદર અને વિક્ટરી બતાવી, થમ્સઅપ બતાવી અને હસતા હસતા જે રીતે તે જતો દેખાય છે એ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે કે તેની પાછળ મજબૂત જે રાજકીય એને પીઠબળ છે એટલા માટે તે ડરતો નથી. એને ખબર છે કે મારા માતા ધારાસભ્ય છે, મારા પિતા છે, તમામ રીતે પહોંચી વળે એવા છે, એ બી એક્સ ધારાસભ્ય છે, એટલે મને કંઈ નહીં થાય, અત્યારે નહીં તો હું બે મહિને પણ જેલમાંથી બહાર આવી જઈશ અને જેલની અંદર બી મને કોઈ પ્રોબ્લેમ નથી થવાનો, જોઈતી તમામ સુવિધાઓ જેલની અંદર તેને મળી રહેશે, એને વિશ્વાસ છે. એટલા માટે જ આ જે કહેવાય કે જે લુચ્ચું હાસ્ય છે તે એના મોઢા ઉપર દેખાઈ આવે છે. આ જ વસ્તુ નીતા ચૌધરીના કેસમાં બી જોવા મળી છે. નીતા ચૌધરી ત્યાં જ બનાસકાંઠાના એક વગદ કહેવાય છે કે જે એક જે રાજનેતા છે કે તે બનાસકાંઠામાં તેનું વર્ચસ્વ ખૂબ મોટું છે અને તેના ખૂબ નજીક સંબંધો ત્યારે નેતા જોડે રહેલા છે અને એટલા માટે જ નીતા ચૌધરી બી જ્યારે પોલીસ કસ્ટડીમાં હતી અને તેને પોલીસ જ્યારે બહાર લઈને આવતા વિડીયો સામે આવ્યા તેમાં એ હાસ્ય તેના મોઢા ઉપર બી દેખાતું હતું. એને ખબર હતી કે મારું પોલીસ અહીંયા બી કંઈ નહીં બગાડી શકે અને એટલા માટે જ ક્યાંક જે તેને જામીન મળ્યા તેની ઉપર બી સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. આમ તો એવું કહેવાય કે ન્યાયિક પ્રક્રિયા ઉપર કદી સવાલ ઊભા નથી થતા, પરંતુ આજે જે પ્રમાણે નીતા ચૌધરીના જામીન મળ્યા હતા ત્યારે એ સવાલો હાલ આપણે જી બિલકુલ,
અને પછી એને સેશન્સ કોર્ટે રદ કરી દીધા અને રદ કરતી વખતે પણ સેશન્સ કોર્ટે કીધું છે કે જે રીતે જામીન આપવામાં આવે છે તે સવાલ ઊભા કરી રહ્યા છે.
એટલે ચોક્કસ એ તમામ વસ્તુ દેખાડી રહ્યું છે કે જે એટલે એવું કહેવાય કે તમારી પાછળ જો રાજકીય પીઠબળ મજબૂત હશે તો તમે કંઈ પણ ગુનો કરો, તમને કશું જ નહીં થાય.
બિલકુલ.
આ વસ્તુ ક્લિયર આ બંને કેસ ઉપરથી દેખાઈ આવે છે કે જો તમારી જોડે રાજકીય કોઈ નેતાનું પીઠબળ મજબૂત હોય વગદા
પણ રાજકીય નેતા કરતા પણ ભારતીય જનતા પાર્ટીના રાજકીય નેતાનું પીઠબળ હોય તો તમને કશું નહીં થાય, કારણ કે કોંગ્રેસના કાર્યકર્તા અત્યારે સાબરમતી સેન્ટ્રલ જેલમાં જ છે, એટલે એ કહેવું બહુ વધારે રહેશે કે કોઈ નેતાનું, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાનું પીઠબળ હોય તો તમને કંઈ જ નહીં થાય.
બિલકુલ ભારતીય જનતા.
કારણ કે આ બે કેસ આજે તમારા માટે, આજે બે કેસની જે અમે ચર્ચા કરી એટલા માટે જ કરી અને એટલા માટે જ આ બે કેસ જે છે એટલા માટે જ મહત્વના બની જાય છે, એક નીતા ચૌધરીનો અને એક ગણેશ ગોંડલનો, કારણ કે જે રીતે રાજકીય પીઠબળ સાથે નીતા ચૌધરી ફરાર છે, ગણેશ ગોંડલના કેસની અંદર ક્યાંક ને ક્યાંક એને જે આત્મવિશ્વાસ દેખાઈ રહ્યો છે કે મને કશું જ નહીં થાય, આ સવાલ ચોક્કસ ઊભા કરી રહ્યો છે. અને જે રીતે આગળ દિવસે ને દિવસે જે અપડેટ ન્યૂઝ આવતા રહેશે તે પણ અમે તમારી સાથે શેર કરતા રહીશું. તો આજે અમને, મને અને મારા સહયોગી મયુરને રજા આપો અને આપ શું વિચારો છો આને લઈને મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો, કારણ કે જે રાજનીતિક વર્ગ છે એ ખરેખર જ્યુડિશિયરી ઉપર કેટલી અસર કરે છે, આખી ન્યાયિક પ્રક્રિયા છે, કાનૂની પ્રક્રિયા છે, તેના ઉપર તેની અસર થાય છે ખરી? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જો આપે નથી કરી તો એને સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો.